મોદી ઉપર પણ ભરોસો છે કે અમને જલ્દી થી જલ્દી અહીંયા ફ્લાઇટ મોકલે તેલંગાના જે યુનિવર્સિટી છે તેલંગાના જે મિનિસ્ટર છે લોકોએ અહિયાં ફ્લાઇટ મોકલી છે તો અમે પણ બસ ગવર્મેન્ટ એ જ કેવી કે ઈ મોકલ્યો કે અને ખાવાનું બધી વસ્તુ છે તો અમે બહુ એટલે બહુ જ આભાર છીએ અમારા યુનિવર્સિટીનો અને અમે ગવર્મેન્ટ નો પણ આભાર છીએ કે જયારે મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું બે કલાક પછી જ તે ઇન્ડિયન એમ્બેસીની અંદરથી આખો એક લેટર આવ્યો હતો એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ છે સેફલી પહોંચી જાય તો એના લીધેથી હું સુનિલ સર તાહિર સર અને હું મોસ્ટ વેલકમ છે આપણે વિજયભાઈ માંગુકિયા અને ડિયોરા બેન આશિષડિયોરા છે જે મારા अंकल થાય છે અને उर्वशी आंटी છે એની વાઈફ છે એ લોકોનો બહુ આભાર માનું છું કે લોકોએ ઓપોર્ચ્યુનિટી આપી કે હું ગવર્નમેન્ટારે વાત કરી શકું ને મારા પેરેન્ટ્સને હું બસ એ જ કે કે ટેન્શન નઈ લેતા હું જલ્દી ત્યાં પહોંચી જાશ પરિસ્થિતિ છે અત્યારે તો કે અમે 12 તો નથી અત્યારે ઘરની બહાર પણ અમારે કઈ જરૂરી વસ્તુ જોતી હોય તો એ બધી વસ્તુ અમને અમારા ટીચર્સ જે છે યુનિવર્સિટીના કસ્મા યુનિવર્સિટી ના પૂરું પાડે છે બટ અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં નીકળતા પરિસ્થિતિ તો અત્યારે શાંત પડી ગઈ છે પણ અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં જતા અહીંયાથી એમ્બેસી નું શું કહેવું છે એમ્બેસી લોકો અમને રિસ્પોન્સ કરે છે બીકોઝ બહુ બધા સ્ટુડન્ટ કોલ કર્યા કરે છે તો એના લીધેથી એમ્બેસી છે ને આન્સર નથી આપી અમે મેલ્સ પણ કર્યા છે એ લોકોએ ચેક કર્યા છે ને અમારી સિક્યોરિટી માટે અત્યારે ઊભા છે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અમારી હેલ્પ કરે છે અત્યારે કરી રહ્યા છે તમે જ્યાં છો ત્યાં અત્યારે પેલું રશિયા યુક્રેન વાળું છે એની પરિસ્થિતિ છે કે બીજા કોઈ કારણોસર ત્યાં પરિસ્થિતિ બગડેલી છે રશિયા યુક્રેન ના લીધે તો નથી બગડી બટ અહિયાં વાંધો હતો કે અરેબિયન અને ક્રિશ્ચન્સ અહિયાં બાંધવાનું થયું એ લોકોની વચ્ચે તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ ઇન્ડિયન્સ પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે એ લોકોને વધારે અત્યારે મારને મારપીટ કરીતી નો ડાઉટ મારપીટ ને એવું કર્યું તું બટ બીજી વસ્તુ નથી કરી એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના કે એવું કઈ નથી અત્યારે તો અમે સેફ છવી અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે ઘરે તારા મમ્મી પપ્પા ને બધા ચિંતા કરે છે તો શું કેશો કેવી રીતે સુરક્ષા જો તમે તાર વ્યવસ્થિત શું મમ્મી પપ્પા ને દાદી દાદા ને સંદેશ મમ્મી પપ્પા ને તો હું એ જ કેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે અમે જેટલા લેટર્સ છે બધી બધી વસ્તુ વસ્તુ એ સાંભળી અમારી તો હવે કેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દી થી પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની તો બસ મમ્મી પપ્પાને એ જ અને દાદા દાદી જે મારા વધારે ટેન્શનમાં છે મમ્મી પપ્પા કરતા પણ એ લોકોને એટલું જ કેવા માંગુજ કે ટેન્શન નહીં લેતા અમને પૂરે પૂરો ભરોસો છે અમારી ગવર્નમેન્ટ ઉપર એટલે સરકાર છે ની ઉપર બહુ જ ભરોસો છે ઇન્ડિયન સાથે રાખશું છેલ્લે લે ત્યાં આવશું ત્યાં સુધી એટલે બસ ટેન્શન નહી લેતા અમે શાંતિથી ત્યાં પહોંચી જશું રિયા એક સવાલ છે કે આખરે આ શું કામ થઈ રહ્યું છે કેમ થઈ રહ્યું છે શું થયું છે ત્યાં એને દાદી અહિયાં રડે છે એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે બોલ વાત કરો તું જલ્દી અહીંયા પોચી જા આવી જાશ તમે ટેન્શન ના હું સુરક્ષિત છું અત્યારે હું આવી જાશ અને બધા મીડિયા ને કહેવા માંગુ છું કે પ્લીઝ તમે પણ અમને સપોર્ટ કરો અમને સપોર્ટ કરો કે અમે બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ત્યાં પહોંચી જઈએ અને બીજો કોઈ અમને વાંધો નથી પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું કીધું તમને કઈ હા કીધું વાત જોડે મારી વાત થઈ

પણ આજથી ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે સવારથી અને હવે કન્ટિન્યુ વીસ તારીખ સુધી ફ્લાઇટ રહેશે આવતા મહિનાની વીસ તારીખ સુધી જેમાંથી એ અમને જાણ કરવામાં આવશે કે અહીંયાથી સેફલી બધા પહોંચી જાય ઘરેના અને સહી સલામત રહે જેના પેરેન્ટ્સને ટેન્શનમાં છે રાતોરાત સૂતા નથી જમતા નથી એ શાંતિથી એના છોકરાઓ આવી જાય બસ એ જ પ્રાર્થના કરે છે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ્સ પણ એ પ્રાર્થના કરે છે કે એના પેરેન્ટ્સ પાસે જલ્દી પહોંચી જાય ટાર્ગેટ ઇટીંગ ઇન્ડિયા અને પાકિસ્તાનના સ્ટુડન્ટને થાય છે કે

કે બસ અમને પહોંચાડજો આવું જ મારું કહેવાનું છે બસ આગળ બીજું નથી નમસ્કાર બેન મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે તે એબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે ખાવાનું નથી મળતું અને લાઇટ નથી પીવા પાણી નથી અને એના સર છે જે યુનિવર્સિટીના કસબા યુનિવર્સિટીના એનો પૂરો સહયોગ છે અનિલ સર તાહિર સર એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે અને એના ફ્લેટ જે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય એટલે અમારી એની આગળ માંગણી છે છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે રિયાએ શું આપ ગીતી સંભળાવી રિયાને કાલ છેલ્લે અગિયાર વાગ્યા ગઈ ગઈકાલે વાત થઈ હતી એણે કીધું કે મમ્મી અહીંયા એરપોર્ટ એ કે ત્રણ વાગે બ્લાસ્ટ થવાનું છે કે અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એક આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયા રે વાત થઈ હતી અને પોલીસનો એ તે પૂરો સપોર્ટ છે કિર્ગિસ્તાન પોલીસનો એ પૂરો સપોર્ટ છે એને

મોદી સરકાર રિયાનો સપોર્ટ રિયા ઈ લોકોને યુનિવર્સિટી વાળાનો ટીચરોનો તો પૂરો સપોર્ટ છે પણ જે બીજા લોકો બબાલ કરતા હોય પાકિસ્તાની લોકો ઈ લોકો બહુ ઓલું છે ગોળીબાર કરે છે અને બધાને મારી નાખે છે એવી રીતના છે ક્યાં બબાલ કોણ કરી રહ્યા છે વધારે બબાલ કોની છે બસ કિર્ગિસ્તાન વાળા બધા મોમેડિયન બધા એ લોકોનો સ્ટુડન્ટ બધા લોકો એવું કેમ કરી રહ્યા છે લોકો કીધું કે નહીં એવું નથી કીધું એવું નથી કીધું બેન આપની કોઈની સાથે વાત થઈ છે કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે નહીં અમારી તો નથી વાત થઈ પ્રફુલ્લ બાનસુરિયા અને એ લોકો સાથે વાત થઈ હતી શિક્ષણ હા

લાવે એવી એમ આસના કરી છે એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો તો સીએમ ને વાત કરે સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીના ઘરે પાંચ કરે એટલે મારે કહેવાની વેનિથી બસ બીજું હું વધારે નહીં કહી શકું ના રાતે થઈ એ થઈ પછી અમારી હારી કોઈ વાત થઈ નથી બસ રે કે દાદા આ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર ભારત સરકારને કે એવી અમારી વિનંતી છે આગળ અમે કઈ વધુ કહી શકતા નથી પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું ના મારે પ્રફુલ વારે કોઈ વાત થઈ નથી દીકરી જોડે થઈ હોય તો મને બહુ કઈ ખાસ ખબર નથી હું બહાર હતો બસ એ તો આની મમ્મી એ વાત કરી મારી આરી વાત નથી થઈ શું માંગ છે તમારી બસ મારી દીકરીને મારે અહીંયા પોસ્તી કરવી છે મારી દીકરીને પોસ્તી કરવી છે એમની મોદી સરકારની સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પોસ્તી કરે બસ અમારી એટલી માંગ છે દીકરી નથી અને વિદેશમાં માં ફસાય છે તો પરિવારજનો કેટલી આ બાબતને લઈ ચિંતા છે બધાની બધા આખા ઘરની કે આ અમારી દીકરી અહીં થાય